નમસ્તે મિત્રો, અને જેની છેલ્લા 2-3 દિવસથી આતુરતાથી રાહ જોવાઈ રહી હતી એવું ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે. આમ તો ઘણા ચહેરાઓ નવા છે, 5 જૂના ચહેરાઓને ચાલુ રાખવામાં આવ્યા છે, પણ સૌથી મોટું સરપ્રાઈઝ એ બન્યું છે કે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. મારા ખ્યાલથી કેશુભાઈ પટેલના સમય પછી કોઈ પણ ભાજપની સરકારમાં નાયબ મુખ્યમંત્રી હોય એવી આ પહેલી ઘટના છે. અને ઘણીવાર એવું બનતું હોય છે કે નાયબ મુખ્યમંત્રી ત્યારે બનાવવામાં આવે જ્યારે પક્ષમાં કાંઈ તકલીફ હોય. અત્યારે તો પક્ષમાં તકલીફ નથી, પણ હર્ષ સંઘવીને આવનારા દિવસો માટે મુખ્યમંત્રી એટલે કે હજી એક બીજા પ્રમોશન માટે તૈયાર કરવામાં આવે એની આ કવાયત હોય એવું અત્યારે લાગી રહ્યું છે. આજે આ વિડીયોમાં આપણે મુખ્યમંત્રી સહિત જેટલા મંત્રીઓ બન્યા છે એ બધાની પ્રોફાઇલ જાણીશું વન બાય વન. તો ચાલો જાણીએ કે ગુજરાતના નવા મંત્રીઓ જે બન્યા છે એમની પ્રોફાઇલ શું છે. તો સૌથી પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ, એમની વિધાનસભા નું નામ છે ઘાટલોડિયા. જન્મ તારીખ 15/7/1962, જ્ઞાતિ જનરલ, પેટા જ્ઞાતિ પટેલ, અભ્યાસ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર અને એમનો હોદ્દો છે મુખ્યમંત્રી. ત્યારબાદ હર્ષભાઈ રમેશકુમાર સંઘવી, વિધાનસભાનું નામ છે એમનું મજુરા, જન્મ તારીખ 18/1/1985, જૈન છે, 9 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને અગાઉ એઓ ગૃહ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે. એવી પૂરેપૂરી શક્યતાઓ છે કે હર્ષભાઈને આ ટર્મમાં પણ ગૃહમંત્રીનો જ હોદ્દો આપવામાં આવે. જીતેન્દ્રભાઈ સવજીભાઈ વાઘાણી, ભાવનગર પશ્ચિમથી તેઓ એમએલએ થયા છે. આ કેબિનેટ મંત્રીઓનું લિસ્ટ છે. 11/9/70 એમનો જન્મદિવસ છે. લેઉવા પટેલ છે. અભ્યાસ બીકોમ એલએલબી સુધી છે અને તેઓ પૂર્વમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. નરેશભાઈ મગનભાઈ પટેલ, ગણદેવી અજ્જા, દક્ષિણ ગુજરાતની સીટ પરથી જીતીને આવ્યા છે. જન્મ તારીખ 1/6/1967, જ્ઞાતિ હિન્દુ, પેટા જ્ઞાતિ ડોડિયા પટેલ, અભ્યાસ 10 પાસ છે અને પૂર્વમાં પણ એ મંત્રી રહી ચૂક્યા છે. અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા, પોરબંદરથી વિધાનસભામાં ચૂંટાઈને આવ્યા છે. 17/2/1957 આ એમની જન્મ તારીખ છે. જ્ઞાતિ એ મેર છે અને એમનો અભ્યાસ છે બીઈ મેકેનિકલ MIE. હોદ્દો અગાઉ ધારાસભ્યોના રહ્યા છે અને એક સમયે કોંગ્રેસ પક્ષ તરફથી વિપક્ષના નેતા પણ રહી ચૂક્યા છે. પ્રદ્યુમનભાઈ ગનુભાઈ વાજા, કોડીનારની અનુસૂચિત જાતિ બેઠક પરથી એ ચૂંટાયા છે.
18/6/1968 એ એમની જન્મ તારીખ છે. વણકર જ્ઞાતિથી બિલોંગ કરે છે. એમડી, એલએલબી, એલએલએમ એમનો અભ્યાસ છે અને ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારબાદ છે રમણભાઈ ભીખાભાઈ સોલંકી, બોરસદથી ચૂંટાયેલા છે. 28/4/1965 એ એમની જન્મ તારીખ છે. ક્ષત્રિય ઠાકોર છે. કૃષિમાં ડિપ્લોમા મેળવેલો છે અને એ ધારાસભ્ય છે. ઋષિકેશભાઈ ગણેશભાઈ પટેલ વિસનગરથી ચૂંટાયા છે. 30/10/1961 એમની જન્મ તારીખ છે. સામાન્ય જ્ઞાતિ કડવા પટેલ છે. ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે અને અગાઉની સરકારમાં પણ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. કનુભાઈ મોહનલાલ દેસાઈ પારડી, દક્ષિણ ગુજરાતથી ચૂંટાયેલા છે. 3/2/1951 એમની જન્મ તારીખ છે. અનાવિલ બ્રાહ્મણ છે. બીકોમ એલએલબી નો અભ્યાસ છે અને પૂર્વમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. પરસોત્તમભાઈ ઓધવજીભાઈ સોલંકી, વિધાનસભાનું નામ છે ભાવનગર ગ્રામ્ય. 23/5/1961, તળપદા કોળી છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા મેળવ્યો છે અને અગાઉની સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે. કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા જસદણથી ચૂંટાયા છે. અગાઉ કોંગ્રેસના નેતા હતા. 16/3/1955, તળપદા કોળી છે. બીએસ એમનો અભ્યાસ છે. અગાઉની સરકારમાં મંત્રી હતા. ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ અંકલેશ્વરથી ચૂંટાયા છે. 25/6/1961 એમની જન્મ તારીખ છે. જ્ઞાતિ એ પટેલ છે. તળપદા પેટા જ્ઞાતિ છે. બીએ એલએલબી નો એમનો અભ્યાસ છે. પ્રફુલભાઈ છગનભાઈ પાનસેરિયા કામરેજથી ચૂંટાયા છે. 1/6/71 જન્મ તારીખ છે. લેઉવા પટેલ છે. એમએ પોલિટિકલ સાયન્સ સાથે કરેલું છે અને અગાઉની સરકારમાં મંત્રી હતા. મનીષીબેન રાજીવ વકીલ વડોદરા શહેરની અનુસૂચિત જાતિ બેઠક પરથી ચૂંટાયેલા છે. 25/3/1975 એમની જન્મ તારીખ છે. હિન્દુ રોહિત છે. એમએ, બીએડ, પીએચડી કરેલું છે અને અગાઉની સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી હતા. કાંતિલાલ શિવલાલભાઈ અમૃતિયા મોરબીથી એ ચૂંટાઈને આવે છે અને બહુ જાણીતા મોરબીના આગેવાન છે. 8/3/62 એ એમની જન્મ તારીખ છે. કડવા પટેલ છે. 12મું ધોરણ સુધી ભણ્યા છે અને અત્યાર સુધી એ ધારાસભ્ય હતા. કમલેશભાઈ ભૂરાભાઈ કટારા રાજ્ય કક્ષાના મંત્રી છે. ફતેપુરાથી ચૂંટાયેલા છે. 4/5/1975 એ એમની જન્મ તારીખ છે. ભીલ છે, પેટા જ્ઞાતિ, 12 પાસ, હોદ્દો ધારાસભ્ય.
ત્યારબાદ દર્શનાબેન વાઘેલા અસારવા અમદાવાદથી ચૂંટાયેલા છે. 5/9/1972 એ એમની જન્મ તારીખ છે. વાલ્મીકી પેટા જ્ઞાતિથી આવે છે. બીકોમનો અભ્યાસ કરેલો છે. અત્યાર સુધી ધારાસભ્ય હતા. કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા અમરેલીથી ચૂંટાયા છે. 19/6/1986 એમની જન્મ તારીખ છે. લેઉવા પટેલ છે. બીકોમ કર્યું છે અને વિધાનસભામાં અગાઉ નાયબ દંડક તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. પ્રવીણભાઈ ગોરધનજી માળી ડીસાથી ચૂંટાયેલા ભાજપના નેતા છે, જેમણે બીએ સુધીનો અભ્યાસ કર્યો છે. અત્યાર સુધી એ ધારાસભ્ય હતા. રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા જામનગર ઉત્તર બેઠકથી ચૂંટાયા છે. 5/9/1990 એ એમની જન્મ તારીખ છે. અત્યાર સુધીના સૌથી યુવાન આ હર્ષભાઈ પછી એ મંત્રી છે. ક્ષત્રિય રાજપૂત એમની જ્ઞાતિ પેટા જ્ઞાતિ છે. મિકેનિકલ એન્જિનિયરનું ભણ્યા છે અને અત્યાર સુધી એ ધારાસભ્ય તરીકે કાર્ય કરી ચૂક્યા છે. જયરામભાઈ ચેમાભાઈ ગામિત નિઝરથી ચૂંટાયા છે. 1/6/1975 એ એમની જન્મ તારીખ છે. હિન્દુ માવચી એમની પેટા જ્ઞાતિ છે. બીએ, એમએ, પીએચડી કર્યું છે અને ધારાસભ્ય તરીકે એ કાર્યરત હતા. પૂનમભાઈ છનાભાઈ બરંડા ભિલોડાથી ચૂંટાયેલા છે. 1/6/1959 એ એમની જન્મ તારીખ છે અને ગરાસિયા ડુંગળી એમની પેટા જ્ઞાતિ છે. બીએ, બીપી એડ એમનો અભ્યાસ છે અને ધારાસભ્ય તરીકે અત્યારે કાર્ય કરી ચૂક્યા છે. સંજયસિંહ વિજયસિંહ મહિડા રાજ્ય કક્ષાના મંત્રી છે. મહુધાથી ચૂંટાયા છે. 20/10/1979 એમની જન્મ તારીખ છે. રજપૂત છે. એફવાય બીએ સુધી અભ્યાસ કર્યો છે. અત્યાર સુધી એ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા અંજારથી ચૂંટાયા છે. 1962 ના જૂન મહિનાની પહેલી તારીખે એ એમનો જન્મ થયેલો છે. આહિર છે અને અભ્યાસ એમનો બીએ, બીએડ, એલએલબી નો છે. અત્યાર સુધી એ ધારાસભ્યનું કામ કરી ચૂક્યા છે. સ્વરૂપજી ઠાકોર, સ્વરૂપજી સરદારજી ઠાકોર વાવથી ચૂંટાયા છે. જન્મ તારીખ 1/6/1979 છે. જ્ઞાતિ ઠાકોર છે. 10 પાસ અભ્યાસ કર્યો છે અને ધારાસભ્ય સુધી ફરજ બજાવી ચૂક્યા છે. કમલેશભાઈ રમેશભાઈ પટેલ પેટલાદથી ચૂંટાયા છે. 12/4/70 એમની જન્મ તારીખ છે. લેઉવા પટેલ છે. એમએસસી બીએડનો અભ્યાસ કર્યો છે. ધારાસભ્યનું પદ અત્યાર સુધી એમણે સંભાળ્યું. તો આ છે ગુજરાતના નવા મંત્રીમંડળના તમામ મંત્રીઓનો બાયોડેટા.
ગુજરાતના રાજકારણમાં હવે ધીમે ધીમે ગરમી આવશે, કારણ કે આવતા વર્ષે કોર્પોરેશનની ચૂંટણી આવશે અને 2027માં આવશે વિધાનસભાની ચૂંટણી. હર્ષ સંઘવીને કેમ ઉપમુખ્યમંત્રી બનાવ્યા એના ઉપર એક ચર્ચા કરતો વિડીયો આપણે બહુ જલ્દીથી આ જ ચેનલ પર જોઈશું. તો આ ચેનલને અત્યારથી જ, એટલે કે ગુજરાત વનને અત્યારથી જ સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.